આજે ગુજરાતમાં ચાર જિલ્લામાં અતિ ભારે તો અગિયાર જિલ્લામાં ભારે વરસાદ પડશે. હવામાન વિભાગની આગાહી સામે આવી છે. આજના દિવસની ખાસ આગાહી વિશે આપણે ચર્ચા કરવાની છે. હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે આજે અઠ્યાવીસમી જૂનના રોજ પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ અને દ્વારકામાં અતિ ભારે વરસાદની આગાહી છે. ગાજવીજ સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે અન્ય કયા કયા જિલ્લામાં વરસાદની આગાહી છે તેની વિસ્તારથી વાત આજના ખાસ વિડીયોમાં કરવાની છે, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો.
દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વીડિયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે.
જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. ગુજરાતના અનેક વિસ્તારોમાં ચોમાસાનો વરસાદ ચાલુ થઈ ગયો છે, પરંતુ અમદાવાદ સહિત અનેક વિસ્તારો એવા છે કે જ્યાં લોકો ધોધમાર વરસાદની રાહ જોઈ રહ્યા છે. આ વચ્ચે હવામાન વિભાગ દ્વારા પાંચ દિવસ ગુજરાતનું હવામાન કેવું રહેશે તે અંગેની આગાહી કરવામાં આવી છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે આજે કયા વિસ્તારોમાં ભારે તો કયા વિસ્તારોમાં સામાન્ય વરસાદ પડી શકે છે. તો ચાલો માહિતી મેળવીએ વિગતવાર. પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the Kajal Suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો.
સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદે ભૂક્કા કાઢ્યા. નખત્રાણાની બજારોમાં નદીની માફક પાણી વહેતા થયા. ભચાઉના ખોડાસરમાં નદીના પૂરમાં ભેંસો તણાઈ. રાજ્યમાં આજે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના દસ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌથી વધુ તાલુકામાં મેઘરાજાએ ગઈકાલે હાજરી પુરાવી છે. વરસાદની આગાહી વચ્ચે દ્વારકાના દરિયામાં ભારે કરંટ જોવા મળતા ગોમતી ઘાટ પર ઊંચા મોજા ઉછળતા સલામતીના ભાગરૂપે ગોમતી ઘાટ ખાલી કરાવાયો હતો.
કચ્છના નખત્રાણામાં ખાબકેલા ધોધમાર વરસાદના કારણે બજારમાં નદીની માફક પાણી વહેતા થયા હતા, તો ભચાઉના ખોડાસરમાં નદીના પ્રવાહમાં ભેંસોનું ધણ તણાતું જોવા મળ્યું હતું. ઓરેન્જ એલર્ટવાળા જિલ્લાની જો વાત કરીએ તો આજે દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, પોરબંદર, રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, સુરત અને ભરૂચમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. યલો એલર્ટની વાત કરીએ તો બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, દીવ, કચ્છ, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, નવસારી, વલસાડ અને દાદરાનગર હવેલીમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. હવે વરસાદની વાત કરીએ તો ગત રોજ કયા તાલુકામાં કેટલા મીમી વરસાદ પડ્યો? પોશીના તાલુકામાં છેતાલીસ મીમી, દાંતીવાડામાં બેતાલીસ મીમી, ભુજમાં ચાલીસ મીમી, નખત્રાણામાં ઓગણચાલીસ મીમી, ગઢડામાં પાંત્રીસ મીમી, ભાવનગરમાં તેત્રીસ મીમી, માંડવી કચ્છમાં એકત્રીસ મીમી, જેતપુરમાં એકત્રીસ મીમી, વલભીપુરમાં સત્યાવીસ મીમી, ઘોઘામાં છવ્વીસ મીમી, મહુવામાં છવ્વીસ મીમી, અમીરગઢમાં પચીસ મીમી, માણાવદરમાં પચીસ મીમી. પચીસ મીમી એટલે કે એક ઇંચ જેટલો વરસાદ થાય છે. હવે આજે સવારના છ વાગ્યા સુધીમાં રાજ્ય વાઇઝ, ઝોન વાઇઝ વરસેલા સિઝનના વરસાદની વાત કરીએ તો કચ્છ ઝોનમાં ટોટલ એવરેજ વરસાદની મીમીમાં સુડતાલીસ પોઈન્ટ સિત્તેર મીમી વરસાદ પડ્યો છે. જ્યારે ટોટલ એવરેજ ટકાવારીની વાત કરીએ તો નવ પોઈન્ટ ચોર્યાસી ટકા આ સિઝનનો કચ્છમાં વરસાદ પડ્યો છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં અત્યાર સુધી એકવીસ પોઈન્ટ ઓગણપચાસ મીમી વરસાદ પડ્યો છે, એટલે કે આ સિઝનનો બે પોઈન્ટ ચોરાણું ટકા વરસાદ ઉત્તર ગુજરાતમાં પડ્યો છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં સુડતાલીસ પોઈન્ટ તેર મીમી વરસાદ પડ્યો છે, એટલે કે આ સિઝનનો મધ્ય ગુજરાતમાં પાંચ પોઈન્ટ એક્યાસી ટકા વરસાદ પડી ગયો છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં બાસઠ પોઈન્ટ નવ મીમી, એટલે કે આ સિઝનનો આઠ પોઈન્ટ એકતાલીસ ટકા વરસાદ સૌરાષ્ટ્રમાં પડ્યો છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં પંચાણું પોઈન્ટ પચાસ મીમી વરસાદ પડ્યો છે. ટકાવારીની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં આ વર્ષનો છ પોઈન્ટ ચાલીસ ટકા વરસાદ પડ્યો છે. સમગ્ર ગુજરાતની વાત કરીએ તો સમગ્ર ગુજરાતમાં પંચાવન પોઈન્ટ સત્તાવન મીમી વરસાદ પડ્યો છે સરેરાશ, અને ગુજરાતમાં આ સિઝનનો છ પોઈન્ટ ઓગણત્રીસ ટકા વરસાદ પડ્યો છે. તાપીના નિઝર અને કુકરમુંડા તાલુકામાં પણ વરસાદ છે. તાપી જિલ્લાના નિઝર અને કુકરમુંડા તાલુકામાં મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. નિઝરના વેલદા ગામ સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. રાત્રિના આઠ કલાકના અરસામાં વરસાદ પડતા ઉચ્છલ નિઝર સ્ટેટ હાઈવે પર વાહન ચાલકોને મુસળધાર વરસાદ વરસતા વાહન ચાલકોને મુશ્કેલીમાં મુકાયા હતા. વાવણી લાયક વરસાદ વરસતા જગતના તાત ખુશખુશાલ. વરસાદના પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરતા લોકોને ગરમીથી રાહત અનુભવાઈ છે. ભચાઉના ખોડાસરમાં નદીમાં ભારે પૂર જોવા મળ્યું છે. રાત્રે આઠ વાગ્યા સુધીમાં કુલ એકસો સાત તાલુકામાં વરસાદ જોવા મળ્યો છે. રાજ્યમાં આજે આ સાર્વત્રિક મેઘમહેરની આગાહી વચ્ચે આઠ વાગ્યા સુધીમાં એકસો સાત તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં તેર તાલુકામાં એક ઇંચ કે તેનાથી વધુ વરસાદ પડ્યો છે.
ભુજમાં વીજળી પડતા એપાર્ટમેન્ટની બાલ્કની તૂટી પડી છે. ભુજમાં આજે એ ડિવિઝન પોલીસ સ્ટેશન પાસે આવેલા સનરાઈઝ એપાર્ટમેન્ટની ઉપર વીજળી પડવાની ઘટના બની, જેમાં એપાર્ટમેન્ટની સૌથી ઉપરની બાલ્કની તૂટી પડતા નીચે રહેલી ખાણીપીણીની દુકાનમાં ભાગદોડ મચી ગઈ હતી. આ સમયના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા. નલિયા કોઠારા હાઈવે પર છાસઠ કેવી વીજ લાઇનનો તાર તૂટ્યો હતો. હમીરસર તળાવમાં પાણી લાવતી આવમાં ગટરમાં પાણી ભરાયા છે. ભુજ અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં આજે એકથી દોઢ ઇંચ જેટલો વરસાદ પડ્યા બાદ હમીરસર તળાવની આવમાં મોટા બંધ પાસે પાણીની આવક શરૂ થઈ હતી. પાણી સાથે વોકળામાં ગટરના પડતર પાણી પણ વહી નીકળતા શહેરીજનોને કચવાડાની લાગણી ફેલાવાઈ હતી. વરસાદના કારણે ભારે નુકસાન પણ જોવા મળ્યું છે. બનાસકાંઠાના વડગામમાં વરસાદના પગલે ઘૂંટણસમા પાણી ભરાયા છે. ડીસામાં ધોધમાર વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા છે. સાબરકાંઠામાં બાર કલાક દરમિયાન એક મીમીથી છેતાલીસ મીમી વરસાદ પડ્યો છે. સાબરકાંઠા જિલ્લામાં ગુરુવારે છ વાગ્યાથી સાંજના છ વાગ્યા દરમિયાન ખેડબ્રહ્મા, વિજયનગર, વડાલી, ઈડર અને પોશીનામાં વરસાદ નોંધાયો હતો. બાર કલાક દરમિયાન એક મીમીથી છેતાલીસ મીમી વરસાદ નોંધાયો હતો. ખેડબ્રહ્મા, વિજયનગર, વડાલી અને ઈડરમાં વરસાદી ઝાપટા પડ્યા હતા. તો સતત ત્રીજા દિવસે બપોરના દિવસે બપોરના સમયે વરસાદ વરસ્યો હતો. અસહ્ય બાફ અને ઉકળાટ બાદ વરસાદ વરસતા ઠંડક પ્રસરી હતી. પોશીનામાં ગાજવીજ સાથે ચાર કલાકમાં પોણા બે ઇંચ વરસાદ છે. સાબરકાંઠા જિલ્લામાં આજે દિવસ દરમિયાન આઠમાંથી પાંચ તાલુકામાં વરસાદ નોંધાયો, જ્યારે પોશીનામાં પોણા બે ઇંચ વરસાદ વરસતા ઠંડક પ્રસરી હતી. દેવભૂમિ દ્વારકાના ગ્રામીણ વિસ્તારોમાં ધોધમાર વરસાદ, રોડ પર નદીઓ વહેતી થઈ છે. વલસાડ જિલ્લાને અડીને આવેલા સંઘ પ્રદેશ દમણમાં મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી મારી હતી. હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે આજે અઠ્યાવીસમી જૂનના રોજ પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ અને દ્વારકામાં અતિભારે વરસાદ અને ગાજવીજ સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. શુક્રવારે એટલે કે આજે આણંદ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી તથા રાજકોટ, જામનગર, અમરેલી, ભાવનગર, મોરબી અને કચ્છમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી છે. આ જિલ્લાઓ માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંતના જિલ્લાઓમાં હળવાથી સામાન્ય વરસાદની આગાહી છે. હવામાન વિભાગના નકશામાં જણાવ્યા પ્રમાણે તમામ જિલ્લાઓમાં અમુક સ્થળો પર હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. ત્યારે એક જુલાઈ અને સોમવારના રોજ પણ ખેડા, અમદાવાદ, આણંદ, છોટાઉદેપુર, ભરૂચ, વડોદરા તેમજ નર્મદામાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ સાથે આ તમામ જિલ્લાઓમાં સામાન્ય વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. ગુજરાતમાં ચોવીસ કલાકમાં એકસો ચૌદ તાલુકામાં મેઘમહેર, આજે ચાર જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની પણ શક્યતા દર્શાવવામાં આવી છે.
ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયો છે. ક્યાંક ભારે તો ક્યાંક ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. ગુજરાતમાં વરસાદના આંકડાની વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો ચૌદ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સાબરકાંઠાના પોશીનામાં સૌથી વધુ એક પોઈન્ટ ચોર્યાસી ઇંચ વરસાદ પડ્યો છે. આ સાથે હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની પણ શક્યતા દર્શાવવામાં આવી છે. હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ચૌદ તાલુકામાં વરસાદ, જેમાં સાબરકાંઠાના પોશીનામાં સૌથી વધુ એક પોઈન્ટ ચોર્યાસી ઇંચ વરસાદ. આ સાથે બનાસકાંઠાના દાંતીવાડા, વલસાડના ઉમરગાંવ, કચ્છના ભુજ, નખત્રાણા અને ભાવનગરના મહુવામાં એક પોઈન્ટ પાંચ ઇંચથી વધારે વરસાદ નોંધાયો છે. આ સાથે ગઢડા, ભાવનગર, જેતપુર, માંડવી, વાપી, વલભીપુર, ગોધા, માણાવદર અને અમીરગઢમાં એક ઇંચથી વધારે વરસાદ નોંધાયો હોવાનું સામે આવ્યું છે. તો આજની આગાહીમાં જોઈએ તો આજે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે બનાસકાંઠા, પાટણ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી તથા સુરેન્દ્રનગર, ભાવનગર અને બોટાદ તેમજ કચ્છ અને દીવમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે આજે પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ અને દેવભૂમિ દ્વારકામાં અતિ ભારે વરસાદ અને ગાજવીજ સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે.
તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the kajal suva ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.